જય શ્રી કૃષ્ણ. આજે બધા દર્શક મિત્રો માટે નવો વિડીયો લઈને આવ્યા છીએ. આજે આ વિડીયો સાંભળો, સિંહ રાશિવાળા જાતકો માટે છે. સિંહ રાશિવાળા જાતકો નવા વર્ષની અંદર આ ઉપાય કરશે તો નવા વર્ષની અંદર એને લાભ પ્રાપ્ત થશે, જીવનની અંદર યશ કીર્તિ પ્રાપ્ત થશે અને ધન પણ પ્રાપ્ત થશે. સિંહ રાશિવાળા જાતકો સવારમાં છ વાગ્યે સવારમાં વહેલા ઉઠી અને ભગવાન સૂર્યનારાયણને ચંદનવાળું જળ અર્પણ કરે તો એના જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થાય. બીજી વસ્તુ કે ભગવાન સૂર્યનો જ્યારે ઉદય થતો હોય એ સમયે રીમ ધૃણી સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરે તો પણ એના જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે જીવનની અંદર વધારે લાભ પ્રાપ્ત કરવો હોય નવા વર્ષની અંદર તો ભગવાન સૂર્યનારાયણનો યજ્ઞ કરવામાં આવે અને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે બ્રાહ્મણો દ્વારા તો જીવનની અંદર વિશેષ લાભ એને પ્રાપ્ત થાય છે. વિશેષ વાત માટે અને વિશેષ વાર્તાલાપ માટે નીચે અમારો નંબર આપ્યો છે. આપ આપની જન્મકુંડલી લઈ અને અમારો સંપર્ક કરી શકો છો અને અમારી સાથે વાત પણ કરી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. અમારો આ વિડીયો સારો લાગે તો આ પેજને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.